કોકને બોલાવે જાતો.
ફટાફટ પીઆઈ પીએસઆઈ આવી જાય.
કોની વાડી છે?
આવો ગોપાલભાઈ, આવો.
ગોપાલભાઈ.
ગોપાલભાઈ પણ આપણી વચ્ચે આવી ગયા છે. તો
આમાં આ ખોલો સાહેબ, આ છે ને ગોપાલભાઈ,
ભાઈ, આપણે આ બાજુ થોડાક વહી આવો. હાલો
આ કિરીટ પટેલ નો દારૂ આવી ગયો છે ભાઈ.
હાલો,
આ જોઈ લો.
કિરીટ પટેલ નો દારૂ.
ટુકડો ટુકડા
આવવાનો
આની અંદર વીઆઈપી
ટુકડા છે
ભાઈ, આપણે થોડાક પાછળ
બોટલ છે.
અજમાઈ, અડો નહીં, અડો નહીં.
હે ભાઈ, અડો નહીં
બધા પાછળ,
કાંઈ નહીં સાહેબ.
ભાઈ.
અમૃતલાલ, અડો નહીં.
ઓકે,
કિરીટ પટેલ નો દારૂ આવી ગયો છે અહીંયા.
આપણે બધા પાછળ વહી.
હા ભાઈ, તમે થોડાક સાઈડમાં આવી જાઓ.
અમૃતલાલ, એક મિનિટ.
સાહેબને ફોન
આ બાજુ આવી જાવ ને બીજા.
તમે લાઈટ લાઈટ કરો.
આગળ આગળ. આ કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ, આ જુઓ.
સાઈડમાં ઉભા રહીને લાઈટ.
રવા દે, રવા દે, પોલીસ ખોલશે ગોપાલભાઈ.
તો આપણે હું ઉમેદવાર છું ભાઈ.
હા હા, પોલીસ.
આ કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ.
સાહેબ, અહીંયા માલ પકડો છે
કેટલી પેટીઓ
આ કિરીટ પટેલ
આનંદ ઊભા
તૂટી જાય, તૂટી જાય.
નો દારૂ.
અને ગોપાલભાઈ ઇટાલિયાની
તેર પેટીઓ,
તેર પેટીઓ.
આખી ટીમ છે ને મીડિયા વાળા, બરાબર?
એક, આ બે, એકમાં છપ્પન નંગ છે.
હા, એકમાં છપ્પન છે.
આ કિરીટ પટેલ નો દારૂ આવ્યો છે અહીંયા.
હા, વાડી. હા, અહીંયા છે. હવે આ લોકો કે તમારા સાહેબને ફોન કરો, બરાબર?
હા હા,
દિનેશ કુમાર બોલું.
જો મિત્રો, આ કિરીટ પટેલ નો દારૂ
અત્યારે અમે
તો હવે આ કંઈક
લ્યો,
થોડી થોડી મજા.
ગણી લ્યો.
આ મુદ્દા માલ. દોસ્તો, આ દારૂ અહીંયા અહીંયા લગભગ પાંચસો કરતા પણ વધારે બોટલ કેટલી છે? એક, બે, ત્રણ,
કોણ બનાવે છે ટુકડા? છપ્પન છે એકમાં.
એકમાં છપ્પન.
એક, બે.
છપ્પન છે. આવી તેર પેટીઓ છે, તેર તેર પેટીઓ.
ટોટલ સાડા સાતસો બોટલ છે.
લાઈટ કરો ભાઈ, લાઈટ. એટલે ગાડીમાંથી લાઈટ લાવો. દોસ્તો, કિરીટ પટેલ નો દારૂ છે. આ સવારે પૈસા વેચ્યા, અત્યારે દારૂ વેચે છે. આ જમાદારે હારે છે, અમારા જમાદારે છે ભાઈ.
આમને
હા બસ, જો નહીં, સારું કર્યું.
એમને જ આવીને ખોલ્યો છે.
પણ
આ વીઆઈપી લોકો માટે છે.
આ વીઆઈપી મુદ્દા માલ છે. કિરીટ પટેલ જુનાગઢમાં વિસાવદરના ઉમેદવાર ભાજપના કિરીટ પટેલ નો દારૂ આવી ગયો છે ભાઈ.
શું કરો?
વિસ્તાર જગ્યા બગડું ખડિયા વચ્ચે
અને આ કયું ગામ છે આપણે?
આ
આણંદ,
આખી.
કડિયાથી આનંદપુરની વચ્ચે છીએ.
હા,
ખડિયા આણંદપુરની વચ્ચે આ ગામનું
મૈતરભાઈ વાડી છે એવું કે છે.
મૈતરભાઈની વાડી.
હા,
ઓલા બેને એવું કીધું.
હે બેન, કનુભાઈ આયર એવું કઈક કીધું કોઈ.
નહીં નહીં, મૈતરભાઈ ની વાડી છે.
આ બધો કેટલા આ કેટલા પેટી?
સાહેબ, ખોલો તો એમાં શું છે?
આમાં કઈક બધા વીઆઈપી વસ્તુ છે. જો ભાઈ, કિરીટ પટેલે દારૂ મંગાવ્યો છે. આ વીઆઈપી વસ્તુ લાગે.
ખોલો છે સાહેબ.
કઈ છે?
ભાઈ, આ અશ્વિનભાઈ મહેતરની વાડી છે.
અશ્વિનભાઈ મહેતરની વાડીએ દારૂ ઉતર્યો છે.
દિનેશભાઈ મહેતરના કાકા બાપાના દીકરા થાય છે. હાલો,
અચ્છા,
દોસ્તો, અહીંયા કેટલી પેટીઓ છે? પાંચસો કરતા
મતલબ ભાજપના હોદ્દેદાર છે, એના કાકાના દીકરાની વાડી છે આ.
તેર પેટી.
ભાજપના હોદ્દેદારના આ દારૂ અહીંયા ઉતાર્યો છે સવારે.
ખોલો ને સાહેબ, ખોલો ને, બધું ખોલો ને.
ખોલો ખોલો, બધું ચેક તો કરવું પડશે ને.
આ બધું મૂકી દો સાહેબ, અહીંયા અહીંયા બધું મૂકી દો.
ખોલો ખોલો
ખોલો બધું.
તમે આવતા
બધો ભાઈ, થોડુંક આમ આગા આગા ઉભા રહ્યો, બધા
બીજા સાઈડમાં આવતા
થોડા દૂર દૂર
થોડા દૂર ઉભા રહો.
આગા ઉભા ઉભા રહ્યો.
દૂર, કેવલ બધા દૂર ઉભા રહ્યો.
આગા મીડિયા વાળા મિત્રો આગા ઉભા રહ્યો. આ જમાદારે આવી ગયા, પોલીસ વાળા.
રૂપિયા વેચે છે કિરીટ પટેલ, દારૂ વેચે છે. આ શું ધંધો માંડ્યો છે? મંડળીમાં કરોડોનું કૌભાંડ કરીને જે રૂપિયા કિરીટ પટેલ કમાણા છે એ પૈસાનો અહીંયા દારૂ પીવડાવે ચૂંટણી. દોસ્તો, હજુ અમારી પાસે બીજી માહિતી છે.
ઊંધી છે, ઊંધી હવળી કરો.
ઊંધી ઊંધી તો
ભાઈ, આ જોજો, બતાવજો. લાઈટ મારો ભાઈ, લાઈટ કરો.
આ બાજુ આવીને બતાવો. બધું ખોલીને આ સાહેબ મૂકી દો.
હા હા, બસ ખોલવું તો પડે ને, આખું જનતા જાણે આ ચૂંટણી છે.
ખોલ નાખો.
અહીં મોકળું લઈ લો, અહીં અહીં
આ બાજુ લઈ.
ભાઈ, આ ટેબલ જરાક હટાવો.
બધી ખોલીને આ મૂકી દો. આ આ મૂકી દો સાઈડમાં.
હા, મૂકો.
બીજી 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 મોંઘી આવી.
ક્યાં છે? અચ્છા, આ મોંઘી આવી, મોંઘી ગોપાલભાઈ.
હા રે,
ઓહો, મોંઘી આઈટમ આવી જો.
આ વીઆઈપી લોકો માટે છે.
વીઆઈપી, વીઆઈપી, ભાજપના મેન મેન હોદ્દેદારો.
અચ્છા, આ બધી આ મૂકી દો વડીલ, આ મૂકી દો બધું, આ મૂકી દો.
મૂકો મૂકો. હે ભાઈ, થોડા પાછા ઉભા રહ્યો બધા.
તમે તમે નહીં નહીં નહીં, તમે તમે સાહેબ ને કહો.
કિરીટ પટેલ નો દારૂ ભાજપ નો દારૂ છે ભાઈ, જોઈ લો આ બધું. એ નીચે મૂકો બધા.
નીચે પડી જશે.
અમૃતલાલ, તમે સાઈડમાં.
લઈ લો.
સાહેબ સાહેબ આ બાજુ નીચે મૂકી દો ને.
એક વ્યક્તિ હેલ્પ કરો એમાં.
એ ગોઠવી નાખો નીચે.
દારૂ ભલામણા દારૂ પૈસા બધું શું છે? કેટલી બોટલ છે? હજુ તો વધારે છે આમાં.
પેલા ખોખાઈ નીચે મૂકી દો.
હાલો મૂકો. લાવો, એ ઓલી વીઆઈપી બોટલ ઓલામ પડી, લાવો.
બરાબર,
હવે
ઓલો નીચે આ પ્લાસ્ટિક છે ને,
નહીં, ત્યાં કઈ નથી.
ઓકે,
રેડી લ્યો.
ત્યાં કઈ નથી, ત્યાં નથી.
નહીં નહીં, જગ્યા કરો, જગ્યા
એક એક મિનિટ, જગ્યા કરો, જગ્યા કરો.
આ લઈ બાજુ.
આ ખાટલો ખાલી.
બધો સાહેબ આ એક એક મિનિટ, એક મિનિટ અમૃતલાલ.
તૂટી જાય.
બધું આ બાજુ સાહેબ, આને આને ગોઠવી દો, આ બાજુ ગોઠવી દો, એટલે વ્યવસ્થિત રીતે દેખાવું જોઈએ.
હા, દારૂ જોવો ભાઈ, રેલમ છેલ દારૂની કિરીટ પટેલના રાજમાં. દોસ્તો વિચારજો, આ તમારા છોકરાઓ બગાડવાના ધંધા કિરીટ પટેલ કરે છે. આટલો બધો દારૂ પાઈને ચૂંટણી લડવા નીકળ્યો છે કિરીટ પટેલ. આ પંથકના જુવાનિયા બગાડવાના વ્યસનના રવાડે ચડાવે. જુઓ દારૂ, થેલા મોઢે દારૂ,
તમે પીઆઈ ને પેલા ફટાફટ ફોન કરો ભાઈ,
સાહેબ સાહેબ ને પીએસઆઈ ને ફોન કર્યો હતો.
ક્યાં પહોંચ્યા છે?
પીસીઆર આવે.
ફટાફટ એમને ફોન કરો.
થેલા મોઢે દારૂ.
રાજુભાઈ, તમારો નીલેશભાઈ નંબર હે ને?
ઓહો, હમ
હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
બેન, તમારે કામ હશે પણ અમારું કામ પૂરું થાય ને પછી અમે નીકળીએ.
એના પોલીસ વાળા છે, આપણો જવાબ નો.
અંદર પોલીસ વાળા ઉભા છે.
એટલે મને ઓલો ફોન આવ્યો, ઓલો નંબર આપ્યો હતો ને, કીધું
હમ
તમે
તમે તમે વાત કરો ને, નીરજભાઈ વાત કરો.
ભાજપ નો દારૂ કિરીટ પટેલ.
ભાઈ પીઆઈ પીએસઆઈ ને કેમ વાર લાગે છે એટલી?
મૂકો મૂકો.
પિયુષભાઈ.
લો, એ બાજુ ખાલી કરો.
ખોટી ન જાય.
અરે ફૂટે તો ફૂટે તો.
જયારે ફૂટે તો ક્યાં આમાં વેપાર કરવાનો?
આ પોલીસ વાળાને પછી ફોડવાની જ છે આ રહી.
કિરીટ પટેલ નો દારૂ દોસ્તો અહીંયા બેફામ જોઈ લો. આણંદપુર અને ખડિયાની વચ્ચે.
લો સાહેબ, આ પેટી.
મૂકો મૂકો, ધીમે ધીમે મૂકો, ધીમે ધીમે મૂકો,
હા, એ બાજુ બી
પકડાવો હાથ, પકડાવો પકડાવો પકડાવો.
ધીમે ધીમે મૂકો.
પકડાવવો પડશે.
રાજુભાઈ આવો આ બાજુ. ભાઈ, આ કિરીટ પટેલ નો દારૂ દેશબ્દ હો ભાઈ.
હા, ચાલુ છે.
લો, આ બાજુ લાઈટ કરો ભાઈ, ફ્લેશ લાઈટ કરો.
બધા આમ સાઈડમાં ઉભા રહીને થોડુંક
બાઈક ના આવતા.
આ જુનાગઢ ગ્રામ્ય ભેસાણ ભેસાણ ને વિસાવદરના છોકરા બગાડવાના ધંધા કિરીટ પટેલ. આમ જુઓ દારૂ, બે ફાર્મ દારૂ.
અહીંયા દારૂ પીપળો છે આપણા આણંદપુર ને ખડિયાની વિચારે છે.
રેવા એમનામ રહેવા દો. ભલે ભલે વાંધો નહીં. બધી
દારૂ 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 દારૂ. એ શું છે? કાઢો એ તો.
બિયર આવ્યું, બિયર.
બિયર આવ્યું. મૂકો મૂકો.
બધી અલગ અલગ પ્રોડક્ટ જોવા મળશે.
ચૂંટણીમાં પૈસા દારૂ, પૈસા દારૂ બેફામ.
આ કોને કોને
જોઈ લો દોસ્તો,
આ બિયરની બોટલો.
બિયરની બોટલ.
આ એક ગામનો તો ઓલા ગોપાલભાઈ આ માત્ર એક ગામનો.
આ માત્ર એક ગામ
આ એક ગામનો જ માલ છે.
એક જ ગામ પૂરતો.
છે એક ગામ.
હાલો આવે છે. આવે હવે.
કેટલી વાર લાગશે?
પાંચસો મીટર આણંદપુર ગામ છે.
હા.
આણંદપુર ગામ.
ઓહો, દારૂ. હા સાહેબ.
નીકળી ગયા છે.
પેલા ખાનદાન વિભાગમાં ફોન આવ્યો ને એટલે ત્યાં ગાડી ગઈ હતી પીસીઆર.
દોસ્તો, આ દારૂ જોઈ લો તમે, કેટલો દારૂ ઉતાર્યો છે કિરીટ પટેલે.
માત્ર એક ગામનો.
એક ગામનો દારૂ આટલો છે ખાલી.
હા, ગામડા ગણે.
હજુ તો બીજા પાંચ ગામમાં આટો મારવાનો છે મારે. તમે વિચાર તો કરો, ચૂંટણીઓમાં છોકરા બગાડવાના ધંધા કર્યા છે, જુવાનિયા બગાડવાના, દારૂ પીવડાવવાના.
આવી ગયું પીસીઆર આવી ગયું.
આવી ગયા.
ગાડી બોલાવો તો.
બોલાય લો, બોલાય લો. પોલીસ ક્યાં છે?
હા, આવી ગયા, આવી ગયા.
ક્યાં પોલીસ આવે છે?
આવે આવે છે, આવે.
પીસીઆર આવી ગયું.
હાલો સાહેબ આવ્યા છે.
પહોંચી ગયા કે દૂર છે?
આવે છે, હા સાહેબ.
તમે છે ને આ સાઈડ બધા ઉભા રહી જાઓ. સાહેબ આવે ને એટલે બધા આ સાઈડ આવી જાઓ. ભાઈ કેમેરા મીડિયા મિત્રો આ બાજુ આવી જાઓ. મીડિયા મિત્રો આ બાજુ આવી જાઓ.
પોલીસને આપણે જ જાણ કરી હતી.
હા, આપણે હા.
એ બી વાત લઈજો અને જમાદાર આવ્યા પછી જ આપણે આ વાડીમાં એન્ટર થયા છીએ.
હા, બરાબર છે.
આપણે આવ્યા ત્યારે ઓલરેડી આ બેન વાડીએ હતા.
હા, બરાબર છે.
આપણને આ માહિતી અત્યારે બે કલાક પહેલા મળી હતી.
બરાબર.
એટલે આપણે જમાદારને એ ફોન નંબરમાં ફોન કર્યો છે.
હમ.
ત્યાર પછી એમને જમાદારને મોકલ્યા પછી જ આપણે આ વાડીમાં આવ્યા.
બરાબર, સારું.
કોઈની રોકટોક વગર ગાડીમાંથી ખુલ્લે આમ દારૂ ઉતરતો હતો જ્યારે રોડે નીકળ્યા અમે ત્યારે.
હા,
ખુલ્લે આમ ઉતારીને મૂકતા હતા.
સાહેબ આવી ગયા.
ના, ગોપાલ. ના, એને ખોલ નાખો ને જરા. મોંઘો કરિયાવર બધો પાથરવો
હા, પાથરવું પડે.
આ રીતનું છે જુઓ.
જઈ છે.
સાહેબ આવો, અંદર આવો સાહેબ.
અંદર આવી જાવ સાહેબ, લ્યો.
સાહેબ આ બાજુ આવી જાઓ.
તમે બધા સાઈડમાં વયા જાઓ ભાઈ.
આપણે બધા સાઈડમાં બી આવો ભાઈ. મીડિયા મિત્રો થોડુંક સાઈડ ને આવો ભાઈ.
હવે રહેવા દો. હજી ઓલી બાજુ પડી છે પેટી?
ના, જોઈ લીધું. હા, આવી ગયું.
એમાં જ ઘણો માલ છે.
આ તો એક ગામનો જ માલ છે ને.
એક ગામનો જ છે એટલે આટલું છે.
વાંધો અમે ચેક કરી લઈએ બધું કાઢી નાખીએ. હવે આપણે માણસો ચેક કરી લો, ડિસ્ટર્બ આજુબાજુ બધું જોઈ લો, બીજે બી હોય તો.
કિરીટ પટેલે આટલો દારૂ મગાવ્યો છે વિસાવદરની ચૂંટણીમાં પીવડાવવા માટે. ભલે ભાઈ સાહેબ. હજુ તો બીજી બે બાતમી પડી છે આપણી પાસે, પણ હવે મોડી રાત્રે વાત, અત્યારે ને અત્યારે નથી જવું હવે.
ડિસ્ટર્બ વાળાનું બધું ચેક કરી લેજો.
ગોપાલભાઈ, આખો ટ્રક હતો.
હા,
અમુક માલ ઉતાર્યો, પાછળ મેં ગાડી દબાવી અને હોર્ન મારી અને ઉતરવા ગયો એટલે ટ્રક હાલવા મળ્યો.
નહીં, પણ એ માહિતી આવી ગઈ છે બીજો માલ ક્યાં ઉતરે. ઘડીક ખમો, રાત્રે વાત અગિયાર વાગે, અત્યારે ન હોય બધું.
જોઈ લો જમાદાર.
પાછળના ભાગમાં જોઈ લઈએ.
કેટલો દારૂ ઉતાર્યો છે કિરીટ પટેલે, શરમ આવવી જોઈએ એને.
એટલે આમાં ખંપાળી લઈને જોઈ લો આની અંદર તો
તો છોકરાઓને દારૂના રવાડે ચડાવીને તમે ચૂંટણી જીતવા નીકળ્યા છો,
શંકા હતી,
હે રાજુભાઈ, આમાં તો નહીં.
દારૂના રવાડે ચડાવીને.
જે શંકા હતી એ જ થયું.
સવારે પૈસા વેચતા પકડાણા, અત્યારે દારૂ પકડાણો. આ શું ધંધા હાલે છે? આ મીડિયા મિત્રો સાહેબનું કઈ ઇન્ટરવ્યુ કરો તો કરી લેજો.
પૂછી લ્યો કેવલભાઈ સાહેબને પૂછી લ્યો.
પૂછી લો, પૂછી લો, જે કઈ સાહેબનો પ્રશ્ન હોય.
સાહેબ, તમે કયો આ બધી વસ્તુ છે, આ શું છે?
એટલે આપણે જોઈ લો, જે કાર્યવાહી કરશો આના ઉપર બરોબર તપાસ બપાસ કરવામાં આવશે, યોગ્ય દિશામાં તપાસ કરીશું.
પીઆઈ સાહેબ,
સાહેબ, અમે લોકોએ આ જનતા રેડ કરીને અમે લોકોએ ગોત્યો તો તમને બી ખ્યાલ તો હોવો જોઈએ કે દારૂ અહીંયા વેચાય છે, ટ્રકો ફરે છે, ગાડીઓ ફરે છે.
સાહેબ તમે
સાહેબ,
આપણે અત્યારે બંદોબસ્તની દોઢ ભાગમાં હતા, અમારે બંદોબસ્તની વેચણી ચાલતું હતું વિસાવદર
એ કોઈ જવાબ થોડો છે?
સાહેબ તમારે
વિસાવદર.
બંદોબસ્તમાં હશો એનો મતલબ એવું.
ચૂંટણી ટાણે પોલીસને દારૂની માહિતી નહીં મળે તો પોલીસને સાહેબ કે નહીં હું હું આશા રાખવાની અમારે? ચૂંટણી સમયે ખબર હોય છે ને કે આટલો આટલો દારૂ કિરીટ પટેલ વેચે છે, અહીંયા છોકરા બગાડવાના ધંધા કરે છે.
કોણ આ પીએ વણઝારા સાહેબ છે?
હા,
અચ્છા, પીએસઆઈ કોણ છે? ડામોર સાહેબ છે.
ડામોર સાહેબ. હા, સાહેબને ફોન કર્યો હતો ને.
દામોર સાહેબ,
હા,
હા,
જમાદાર, આપણે બધું એક બાજુ વ્યવસ્થિત કરી નાખો, ભેગું કરી નાખો.
અને સાહેબ આ એટલી દારૂ આવે છે, તમે ધ્યાન નથી રાખતા, બરાબર?
અરે આ
તમામ પ્રકારની વીઆઈપી
ટોટલ
જમાદાર, આપણે અંદર આવીને બધું
થઈ
વિગતો અમારી હાજરીમાં જ સાહેબ અહીંયા.
વ્યવસ્થિત ભેગું કરી નાખો.
ભાઈ, આપણે કેમેરો
અહીંયા
આપણે ગણતરી ચાલુ કરી નાખો.
ચાલુ જ રાખજો, એકેય
આને ગણતરી
ચાલો ભાઈ, આવી જાઓ.
બોટલ ઓછી ન થાય,
કાઉન્ટિંગ
ચાલુ ચાલુ.
એકેય બોટલ
ચાલુ કાઉન્ટિંગ
કાઉન્ટિંગ કરો અમે એક જણા.
ઓછી ન થાય.
એ કાઉન્ટિંગ કરીએ છીએ આપણે
સાહેબ સાહેબ અરે
સાહેબ, અમે બે જણા અહીંયા હુકાવી
અને
હવે બીજા બધા સાઈડમાં જાઓ, અમને અમારી કાર્યવાહી કરવા
કાઉન્ટિંગ
હાલો ચાલો ભાઈ, જમાદારને સાહેબ તમે કેમેરો ચાલુ રાખજો,
અને વણઝારા સાહેબ, અમને અંદેશો છે.
અમારી કાર્યવાહી કરવા દો,
નકર થશે. હા,
કેમેરો ચાલુ રાખો અને
બરાબર.
હાલો હાલો
આજુબાજુ અમે ચેક કરી લઈએ છીએ,
રાહુલ વણઝારા સાહેબ, બીજે પણ આ આ દારૂ ગયો છે
બધું બધું ચેક
બધું પેલા આ એક ઓકે, આ એક ઓકે કરવા દો, બાકીનું બધું હમણાં એમના પછી કહીએ.
એટલે એના માટેનો આનો આપણે કરી દઈએ પછી.
કાગળ પેન લેતો.
કાગળ પેન લઈ લો અને આપણે ચાલુ.
હાલો લેતો.
ભાઈ જતા
ભાઈ, હવે મિત્રો બહાર આવી જાઓ, અમે અમારી કાર્યવાહી કરવા દો.
એ એ એ મીડિયા છે સાહેબ,
મીડિયા મિત્રો બહાર આવી જાઓ, ભલે એમાં શું વાંધો છે?
આ આ બધું
ભલે સાહેબ ચાલુ રહેતા હોય, આપણને શું વાંધો છે?
એ મીડિયા છે સાહેબ, એ બધા એક બાજુ ઉભા છે.
એ તો મીડિયા વાળા
આપણને પેલી બાજુ જોઈ લો પાછળના ભાગમાં અને આજુબાજુ ચેક કરી લો.
સાહેબ, આજે વણઝારા સાહેબ,
આ પાછું ગોતીને તમને બતાવી દારૂ.
હા જમાદાર, આપણે આજુબાજુ બી ચેક કરી લો.
હાલો ભાઈ, હાલો, આજુબાજુ બધે જોઈ લો.
ખરેખર આ કામ તો પોલીસનું હતું કે પોલીસે ગોતીને હાલો
હા,
વણઝારા સાહેબ ક્યાં છે?
કામ.
પીએસઆઈ ક્યાં ગયા? ડામોર સાહેબ
અરે ડામોર સાહેબ નથી, એ તો હતો, એ મેં ગોતી લીધું.
હવે એમાં નથી સાહેબ, હવે એમાં નથી. વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે, અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઉભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચે એ દારૂ ગોતી દેવાનો? સાહેબ, આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રીક વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા? ઓલા બંદોબસ્તમાં ઓલા મિનિસ્ટરોની પાછળ પાછળ પોલીસ ફરે છે અને અહીંયા ભાજપનો ઉમેદવાર ગામડે ગામડે દારૂ ઉતારે છે.
આમાં શું કાર્યવાહી કરશો સાહેબ?
એ તો થશે જ, લીગલી બધું થશે, પણ શરમજનક બાબત છે પોલીસ માટે ભાઈ.
અને આનો
અમે ઇજ્જત કરીએ છીએ પોલીસની, પણ પોલીસ માટે શરમજનક. આ અમારો ઉમેદવાર, જ્યાં દારૂ ઉતરે ત્યાં ઉમેદવારે દારૂ ગોતવાનો છે.
હું પોતે અહીંયા દારૂ ગોતી દઉં છું. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે ચૂંટણી લડવાની કે કિરીટ પટેલનો દારૂ ગોતવાનો?
અને આના માલિકને તાત્કાલિક પકડો.
તો પોલીસને પોલીસ શું કામ કરશે?
આ મકાન માલિક જીવન તાત્કાલિક ભાગી જશે.
એસઓજી વાળા છે એ કિરીટ પટેલ નું કામ કરે.
આ વાડીના માલિક ભાજપના હોદ્દેદારનો કાકાનો દીકરો છે.
હા, જિલ્લા પંચાયતના ભાજપના ડુંગરપુરના સભ્યના કાકાના છોકરાની વાડીએ દારૂ ઉતર્યો છે અને કઈ પોલીસને ન ખબર હોય એવું ન બને.
એટલે એનું બી જે
મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં, કિરીટ પટેલનો ડર હોય એટલે. દારૂ પીવડાવે છે કિરીટ પટેલ આ મલકને, છોકરા બગાડવાના ધંધા કરે ચૂંટણીમાં. જોજો દોસ્તો, ચૂંટણી ગઈ ચૂંટણીની રીતે, પણ દારૂ પીવડાવી આ સમાજમાં લોકોની અંદર શું મેસેજ આપવા માંગે? હજારો જુવાનિયાના હાથમાં બાટલીઓ આવશે.
એક એક ગામમાં એટલો હોય તો બધા ગામ ગણો તો એક પોઈન્ટ પંચોતેર ગામમાં
એક ગામમાં આટલો દારૂ છે, તમે વિચાર કરો.
નજર કરો તો આમાં આમાં કેમેરો લઈ જાવ તો
કેમેરો મારો નજીકથી, હું
કેમેરો.
એકસો
કેમેરો ફેરવો
કયો કયો માલ આવ્યો છે જો.
પંચોતેર ગામમાં કેટલો દારૂ થાય?
આ વીઆઈપી બોટલ નાના માણસો માટે,
રેલગાડી ભરાયેલો દારૂ.
આ જો, આ
આ વીઆઈપી બોટલ
દારૂ બિયર રેલમ છેલ મચાવી છે.
કેટલી પેટીઓ જુઓ તમે.
દારૂ ભાઈને મત લેવા માંગે છે આ માણસો.
હલકાઈની હદ હોય ચૂંટણી જીતવા માટે થઈ.
જુવા આપણા યુવા પેઢીના વ્યક્તિઓ વ્યસનના રવાડે ચડે, દારૂનું દૂષણ આવે. આ દારૂ કિરીટ પટેલે મંગાવેલો દારૂ છે અને ભાજપના હોદ્દેદારની વાડીમાં છે આ દારૂ. કેવો ચેતન મહેતર, દિનેશ મહેતર, મહેતર
મહેતર છે, દિનેશ મહેતર, એનો
દિનેશ મહેતરનો ભાઈ કાકાનો દીકરો અશ્વિન.
દિનેશ મહેતરના કાકાના વાડીએ છે આ. આ દારૂ અમે પકડ્યો છે, પોલીસ નથી પાસે ટાઈમ નથી. દોસ્તો, ન્યાય નિર્ણય તમે કરજો. હવારે રૂપિયા વેચતા હતા શાયોના ગોલ્ડ હોટલમાં, અત્યારે દારૂ ચાલુ છે. તો ચૂંટણી લડો છો કે બે નંબરિયા કરવા આવ્યા છો? હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે અત્યારે ચૂંટણી પ્રચાર મૂકીને અહીંયા આવવું પડ્યું છે. તો મારે ચૂંટણી પ્રચાર કરવો કે દારૂ પકડવો?
હા, લઈ લો તમારું એ સાક્ષી ચાલુ કરી દીધું.
હાલો ભાઈ, પંચનામું આવી ગયું.
આ બાજુ આવજો, આ બાજુ કાર્યવાહી ચાલુ કરો.
હાલો ભાઈ, મીડિયા
આ
કાર્યવાહી કરો સાહેબ,
મિત્રો થોડાક આ બાજુ
જાઓ, થોડી આ બાજુ આવી જાઓ.
આ કાર્યવાહી કરો અને કાર્યવાહીનું લાઈવ
ઉભા રહો, ચાલુ રાખો. હા, કાર્યવાહી થવા દે.
આ બાજુ હવે આખું બધું આવી જ જશે એમાં.
કરો. ના ના, અમારે લાઈવ
હા, મીડિયા હાજરીમાં આવી જાઓ. બસ, હાલો આવી જાઓ.
હા જમાદાર,
લાઈવ કરવું અમારે.
લાઈવ લાઈવ ચાલુ જ હશે કાર્યવાહી.
અરે ચૂંટણી જીતવા માટે આટલી હલકાઈ ઉપર જવું પડતું હોય, હદ થઈ ગઈ કહેવાય.
કરો, કાઉન્ટિંગ કરો, કઈ કંપનીના કેટલા નંગ છે.
હા, એક ભાઈ બધું વ્યવસ્થિત કરી એમ કરી નાખો ચાલુ.
બે પણ
પંચોને બોલાવો.
લગભગ ભાજપના જ હશે.
હા, પંચ રોજકામમાં તો આપણે રહી શકીએ નહીં.
તમે
આમાં રહી.
ના, પણ આપણે શું કામ રે આવા આવા ધંધામાં અમે થોડા.
જો હવે હું મારા મોબાઈલની અંદર એ સાક્ષર કરું છું. આપણે હવે એ સાક્ષર પંચનામાની મોબાઈલની અંદર જ થશે, બરાબર?
હા હા હા, કઈ વાંધો નહીં, તમે તમારું કામ ચાલુ કરો.
તો તમારે બે પંચો બોલાવી લો કોઈ બે પંચો.
તમે ચાલુ કરો.
હા, થઈ જશે, પણ તમે કઈ કેટલી બોટલ છે એ લખીને આપી
એટલે પંચો હશે પછી.
એ બધું તમને કમ્પ્લીટ મળી જશે.
અમને કમ્પ્લીટ આંકડો આપી
હા, બરાબર.
બરોબર.
અને વાડી કોણ, એક મિનિટ સાહેબ, સાહેબ સાંભળો તો ખરા.
બોલો.
વાડી કોની છે એ પણ અમને કહેજો.
એ બધી દિશામાં તપાસ થઈ જશે, એની ચિંતા તમે ન કરો, અમારો વિષય છે બરાબર. આજે સવારે હા, સવારે જો-
આ તમારો જ વિષય હતો દારૂ પકડવાનો, કે તમારા વિષયમાં તમે ફોકસ નથી કર્યો, કામ નથી કર્યું, એટલે તો અમે દારૂ પકડ્યો સાહેબ.
સવારે પંચોતેર લાખ
સાહેબ એક મિનિટ સાહેબ, શરમ આવવી જોઈએ. હજી તમે સવાલ જવાબ કરો છો, દારૂ પકડાણો તમારી હદમાં તોય સવાલ જવાબ થાય સાહેબ.
સવારે પંચોતેર લાખ ની ગાડી પકડાઈ છે સવારે.
દારૂની કોનો હતો સાહેબ?
હા. વડાલ.
વડાલ.
વડાલ મતલબ આ વિસા- આ વિસાવદર વિધાનસભામાં. આભાર માનીએ સાહેબ તમારો કે આટલો બધો દારૂ તમે પકડો છો સાહેબ.
વેરાવળ જતો તો રસ્તે પકડાયો મારે.
જતો તો ક્યાં હોય કોને ખબર, પકડાણો વિસાવદર વિધાનસભાની હદમાંથી.
વડાલમાં.
અમુક અમુકમાં કાઢી નાખી છે, પેટી કમ્પ્લીટ કરીને પછી ગણતરી કરજો, નકર
ના ના, બોટલો બોટલ
નંગ જ
લાઈનમાં. અમે તમને સહયોગ કરીએ, લાઈનમાં બોટલ મૂકી
હા, લાઈનમાં.
આપણે કાઉન્ટિંગ કરીએ.
નકર બહાર કાઢી લો ને અજવાળામાં. હાલો હાલો, બહાર લઈ લો.
આ લઈ લો.
બહાર લઈ લો, આ બરાબર.
અજવાળામાં લઈ લો,
સાહેબ બી આવો, બહાર આવો.
સાહેબ સાહેબ તમે અજવાળામાં લઈ લો.
અજવાળામાં લઈ લો. હાલો ભાઈ.
ભાઈ અમૃતલાલ, અમૃતલાલ લેવડાવો, મદદ સાહેબને મદદ કરો.
હાલો.
આ બાજુ આ આ પર આ અજવાળામાં લેવડાવો.
અજવાળામાં લઈ લો. હાલો, હું આ બિયર લઈ લઉં. હાલો.
અજવાળામાં મૂકો બધું. બહાર બહાર લઈ લો, એકદમ બહાર અજવાળામાં.
જાય છે કંપની ભાઈ, નીચેથી ઉપાડજો.
બહાર અજવાળામાં લઈ જાઓ.
પડશે ભાઈ.
આ વીઆઈપી દારૂ જરાક હું આમ દેખાય એમ રાખું.
છોટું હોય આમાં નાખી દો.
એ થેલામાં નાખો.
નસીભાઈ, ભાઈને લઈ લ્યો ફોન.
હા, ચાલ સાહેબ, એ સાક્ષી ચાલુ બનાવો.
હા,
ગણતરી કરી.
બોલે.
નથી ચાલતું કેવલ?
ફરી નહીં કરું.
ઓલું કર ચાલુ.
એ આવી ગયું, એ તો આવી ગયું.
હોટસ્પોટ કર.
કરી નાખ્યું.
હોટસ્પોટ કર્યું ચાલુ. ઓકે, પેલું આવી ગયું જૂનું. એમાં ગણશો કેમ તમે?
હા
અલગ
અલગથી છે એ તો માલ અલગ.
આમાં મૂકો.
એટલો દારૂ પીવડાવતો હતો. કિરીટ પટેલ ને શરમ નથી ને બહુ હોશિયારી છે, પણ ચૂંટણી પછી નીકળી જાય એવું લાગે. દારૂ વેચીને ચૂંટણી જીતવાની છે. તમારે આ છૂટી પડી છે નાખી.
હા, કરણભાઈ ક્યાં ગયા?
કિરીટભાઈ કહે છે ને ગોપાલભાઈ કે વનવાસ કે પૂરો થયો, આ યુવાને વનવાસમાં જ રાખવા છે ને આ દારૂ પાઈને એને મત લઈ લેવા છે.
આ સ્ટેજ ઉપર ચડીને ભાષણ કરવું છે, વ્યસન ન કરતા.
વ્યસન ના કરતા.
એવું કેવું.
અરે આ દારૂ પકડાવો, પાછા આવો.
લખી લો આપણે કાગળની અંદર લખવાનું ચાલુ કરો.
તમે આપણે કડિયાથી
ચાલુ કરી લખવાનું.
એ રોડ ઉપર આવો, વાહન ઉપર.
બોલો.
હા હા એકદમ દારૂ પકડાવો. ગોપાલભાઈ બધાય.
તમે નાખી બે નાખી દો. અઢાર, વીસ, બાવીસ,
હા બસ ગણવાનું ચાલુ જ કરી નાખો માલ.
ત્રીસ, બત્રીસ,
બીજો થેલો લઈને આવી જાય.
ચાલીસ.
તમારું કોણ છે?
હા, આ બધી આ
હા. હવે હું લાઈન
કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ.
હા.
ભાજપના ઉમેદવારે કિરીટ પટેલે આ વિસ્તારની જનતાને વ્યસનમાં નાખવા, બરબાદ કરી દેવા માટે ચૂંટણીમાં દારૂ મગાવ્યો છે.
નીચે થેલો છે.
સવારે કિરીટ પટેલના માણસો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને બદનામ કરતો વીડિયો બનાવવા માટે બે બે લાખ રૂપિયા આપે છે. દોઢ મિનિટનો વીડિયો બનાવવાના બે લાખ કિરીટ પટેલ. અને આ કિરીટ પટેલનો દારૂ, આ કેટલો હલકટ માણસ હશે, કેટલો ગુંડો હશે, એની જનતા નોંધ લે ભાઈ. ચૂંટણી તો ચૂંટણીની રીતે જે હોય તે, પણ આવા માણસો ચૂંટણી જીતી જાય.
હા, કેટલા થયું?
બધું આવી ગયું.
લો ભાઈ, બાપુ બાપુ.
ગણાય જાય. ના ના, અંદર ક્યાંય નથી, બધું આવી ગયું. બધું વ્યવસ્થિત અલગ કંપની વાઇઝ કરો.
કંપની વાઇઝ અલગ કરો, બરાબર.
ભાજપનો છે બધો, એમાં એક કંપની તો ભાજપ.
અને આ એક જ ગામનો છે હજી તો.
લોકો છોકરા બગાડીને ચૂંટણી જીતવા નીકળ્યો છે આ કિરીટ. આ આણંદ ખડિયા અને આણંદપુર, આણંદપુરની બાજુમાં આવેલા દિનેશ મહેતરના કાકાની વાડીએ બેઠા છે. અહીંયા દારૂ ઉતર્યો છે.
આ આ- આ સાહેબ કિંમતી છે એવું છે.
હવે હું એક રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે દારૂ ગોતવા નીકળવાનું, મારે પૈસા ક્યાં વેચાય ગોતવા નીકળવાનું, તો સરકારી તંત્ર શું કરે? મારે ચૂંટણીમાં પ્રચાર કરવાનો કે આ દારૂ ગોતવા જવાનો? હા, રેડ લેબલ જ છે ને.
એ તો કઈ કિંમત નહીં હોય.
કિંમત છે આની ના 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 ના,
પાંચ હજાર રૂપિયા.
ક્યાં છે સાહેબને બધું ખબર હોય. અચ્છા, આપણે આપણે કોઈ દી અડ્યા જ નથી તો કેમ ખબર પડે ક્યાં હોય?
તો તકલીફ છે ને મોટી. હા, જો અહીંયા છે, જો.
શું નામ તમારું?
હા હા
સિલ્વર નહીં, અહીંયા.
હા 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 કોણે તમને કીધું? મૂળા કિંમતી વસ્તુ છે.
હા, બહુ હતી કિંમતી.
વીઆઈપી લોકો માટે.
આ આપણે જે પેજ પ્રમુખ હોય ને એના માટેનો માલ છે, ઓર્ડરિયા માટે નાની બોટલ.
આ આ આ કયો છે?
સ્ટર્લિંગ. સ્ટર્લિંગ.
આ આ તો બૂથ નું જે ઓલું પેજ પ્રમુખ હોય એના માટે આ બોટલ છે.
આ કેટલી?
કિંમત ક્યાં ગઈ?
આમાં પાછળ છે.
હાલો, હા, ભલે આવતા હોય, આવવા
જોઈ લ્યો કેટલી છે.
ઇમ્પોર્ટેડ માલ છે હવે.
કિંમત ક્યાં લખી?
ઇમ્પોર્ટેડ માલ એટલું લખ્યું.
મંડળીના પૈસા બૂચ મારીને મોલો મોળો માલ થોડો પીશે, ગામના પૈસા દારૂ પીવડાવવાના.
ટૂંકમાં દરેક ગામમાં પાંચ પ્રકારના ભાગ પાડ્યા છે.
હા.
મતદાર માટે અલગ, બૂથવાળા માટે અલગ, પેજ પ્રમુખ માટે અલગ, ગામ સંભાળતો હોય સરપંચ એના માટે અલગ.
બે પાઇપર રહે ને, બે પાઇપરના બધા નંગ ગણવા પડે. આ બધા ગણવા ચાલુ
ગયું.
નહીં નહીં, ઘટશે નહીં.
પેલામાં છૂટી છે, હવે છૂટી
ભર્યા છે.
કેટલું છે?
પેલો વજુને મોકલ કે ત્યાં ચાર્જિંગ માટે.
આમાંથી કરો.
મારી ગાડીમાં થઈ ગયા.
આમાંથી કરો.
હા,
કેમ
જોઈએ છે ફોન જોઈએ છે? ના ના,
ભાઈ એને કાઢી નાખો, આખે આખું આખે આખું કાઢવું પડે. નીચે ઢગલો કરો, પછી જબલું ભરો.
આમાં બેમાં અડતાલીસ અડતાલીસ કરો. આમાં અડતાલીસ, આમાં
તમારે એમ કહેતો કે મારો છે એમ પૂછતો, રિંગ વાગે પણ સાયલેન્ટ હશે એટલે. ના પાસ.
દુકાન કેવો ભાઈ તારા હું મારા ગણું. અડતાલીસ અડતાલીસ કરો.
આને ગણાઈ ગયો, અહીંયા ઘટે છે.
આ કિરીટ પટેલે દારૂ મગાવ્યો એ જોવો ભાઈ, એ ભાઈ, ચૂંટણીમાં છોકરાને દારૂના રવાડે ચડાવે આ કિરીટ પટેલ ને દિનેશ મહેતર બે થઈ ગુંડાઓએ આ જુનાગઢ જિલ્લાને બાદમાં લીધો છે. કાંઈક દોસ્તો, હું હાથ જોડું છું, ચૂંટણીમાં હારો નિર્ણય કરજો. આ દારૂ પીવડાવે છે ચૂંટણીમાં છોકરાઓને. અને આ ધંધા બંધ થઈ જવાની બીક લાગી ને એમાં જ ભાજપને આખી હવે કિરીટ પટેલનો પ્રચાર કરવા જે જે ભાજપના ચારસો નેતા આવ્યા છે એ ખુલાસો કરેગા કિરીટ પટેલ દારૂ શેમ પીવડાવે છે? વિકાસની વાત કરી હોય તો દારૂ કેમ પીવડાવવો પડે?
એક એક ગોરખ ધંધા ઉજાગર કરવાના છે. એક એક ગોરખ ધંધા સહકારીમાં કરેલા કૌભાંડ ઉજાગર કર્યા. હજી આવનાર સમયમાં જ્યાં જ્યાં દારૂ વેચશે ને ગોરખ ધંધા કરશે ને આ બધા ગોરખ ધંધા ઉજાગર કરવાના છે. અને ચૂંટણી જીત્યા પછી ભૂતકાળમાં જે ધંધાઓ કર્યા છે ને આ ધંધાનો હિસાબ પણ માંગવાનો.
બરાબર છે.
આને દેતા જાઓ એટલે અડતાલીસ.
હાલો ભાઈ, વાછાણી ભાઈ.
હાલો લ્યો ભાઈ.
આવે આવે મીડિયા વાળા ને આપતા.
હા ગોપાલભાઈ.
મીડિયા માટે.